નમસ્કાર મિત્રો,
નમસ્કાર.
આપણે કયું ગામ છે?
કઈ ના કઈ ના કુવા.
કર્ણના કુવા દિવાલાની વાડીમાં આવ્યા છે. આપણે પહેલાં યશબી સોયલર ખાતરને આપેલું છે. પહેલાં શું પરિણામ હતું અને હવે શું છે તે આપણે ખેડૂત પાસેથી સમજીએ. લાલભાઈ બોલો.
આપણે પહેલાં આજથી બે મહિના પહેલાં જ્યારે દિવેલા કર્યા તો આ દિવેલો છે એનાથી દિવેલો વધતો જ નહોતો, ઊંચો થતો નહોતો.
બરાબર છે.
બરાબર. ત્યારે આપણે બે ખાતર યુરિયાની અંદર સોલર ખાતર વાપર્યું હતું.
બરાબર છે.
વાપર્યા પછી અત્યારે બે મહિના થયા, અત્યારે દિવેલાની રોનક ફર્સ્ટ ક્લાસ આવી ગઈ છે.
હમ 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 હમ
દિવેલા વધી ગયા છે, માલ બી સખત દેખાય છે.
બરાબર છે.
અત્યારે ખાલી એક દિવેલામાં ફૂગ આવી છે, એના માટે આપણે આ ખાતર અને એક આ દવા એક્સિલન્ટ, આ બે વસ્તુનો સ્પ્રે કરવા માટે ખેડૂત પાસે આવ્યા છે.
હા હા એક્સિલેન્ટ બરાબર છે. હા, તો શું રિઝલ્ટ કેવું છે ભાઈ, તમને કેવું લાગે છે?
રિઝલ્ટ સારું.
સારું છે ને? ઓકે ઓકે, ચાલો વાંધો નહીં.